નમસ્કાર મારી વાલી બહેનો, આ છે આપણો ઓઢણી સાડી શોરૂમ. મારી બહેનો, બહાર જ જુઓ કેટલા મસ્ત મસ્ત સાડીઓના નમૂના લગાવ્યા છે. ડિઝાઇન એકદમ સરસ અને કલર તો એકથી એક જોરદાર છે મારી બહેનો. અને વરકમાં પણ અલગ અલગ છે, કોઈ વેટલેસ કાપડમાં છે, કોઈ વરકવાળું છે. ડિઝાઇન પણ અલગ અલગ છે, તમે જોઈ શકો છો. અને બધી સાડીઓના નમૂના અલગ અલગ છે, વેરાયટી એકદમ સારામાં સારી છે અને મસ્ત મસ્ત ડિઝાઇનો છે, તમે જોઈ શકો છો મારી બહેનો. અને બહારથી જુઓ, એના નમૂના કેટલા સરસ સરસ લગાવ્યા છે. ડિઝાઇનો બધી અલગ અલગ છે મારી બહેનો. જુઓ, એકથી એક સળિયાતી છે, કોઈ વરકવાળી છે, કોઈ સાદી છે, એકદમ અલગ અલગ પ્રકારની છે, તમે જોઈ શકો છો. પણ કલર એકદમ મસ્ત મસ્ત છે અને વેટલેસ કાપડ છે અને સારામાં સારી છે. અને આવો મારી બહેનો ઓઢણી સાડી શોરૂમમાં, તમારે જેવી જોવે એવી સાડીઓ મળી જશે. આ નમૂના લગાયા, તમે જોઈ શકો છો કેટલા સરસ સરસ નમૂના છે, એકદમ ફ્રેશ છે. અને આવો ઓઢણી સાડી શોરૂમ, કલેક્શન પણ સારામાં સારું છે. અને આપણો ઓઢણી સાડી શોરૂમ મેન બજારમાં આવેલો છે. અને મારી બહેનો, ભાઈઓ માટે પેન્ટ શર્ટ મળી જશે, એકદમ સારામાં સારી વેરાયટી. તમે જોઈ શકો છો આપણો શોરૂમ કેટલો મસ્ત છે, એકદમ પરફેક્ટ છે. યુવાનો માટે પર્પલ, કેજ્યુકેશન બંને પ્રકારના સરસ વેરાયટી, ફિટિંગ સારી કાપડ મુજબ અને ભાવ પણ એકદમ વ્યાજબી છે. તો અવશ્ય મુલાકાત કરો આપણી ઓઢણી સાડી શોરૂમનો અને ભાવ પણ તમારે એકદમ વ્યાજબી થઈ જશે અને ડિઝાઇનો બધી મસ્ત મસ્ત છે. જેવો શોરૂમ લાગેલો છે અમારો, તમે જોઈ શકો છો, એકદમ સારામાં સારો શોરૂમ છે. તો મારી વાલી બહેનો અને મિત્રો, એકવાર જરૂરથી મુલાકાત લો ઓઢણી સાડી શોરૂમનો. નમૂના જુઓ, ભાવની વાત કરીએ, તમારી પસંદગી અહીંયા ચોક્કસ મળશે. જય માતાજી, જય રમાધણી.